સુરતમાં નોકરી વાંછુકો પાસેથી યુકેના વિઝા આપવાના નામે રૂપિયા 1.5 કરોડ જેટલી રકમ ખંખેરી ભૂગર્ભમાં ઉતરી ગયેલી બંટી બબલીની જોડી પૈકીના એક આરોપીની આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા દિલ્હી ખાતેથી ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ઘટનામાં ફરાર આરોપીની પત્ની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે બંટી બબલીની જોડી ફેસબુકના માધ્યમથી થકી નોકરી વાચકોને યુકેના વિઝા આપવાની લાલચ આપી સુરતના વેસુ સ્થિત ઓફિસ મળવા માટે બોલાવતા હતા. ત્યાં નોકરી વાચકો પાસેથી લેખિતમાં કરાર કરી 15 લાખ રૂપિયા જેટલી રકમ નક્કી કરવામાં આવતી હતી, જે પૈકી 5 લાખ રૂપિયા જેટલી રકમ એડવાન્સ પેટે પડાવી લેવામાં આવતી હતી. સુરતના ઉમરા વિસ્તારમાં ઓફિસ શરૂ કરી નોકરી વાંછુકોનો ફેસબુકના માધ્યમથી સંપર્ક કરી યુકેના વિઝા આપવાના નામે 1 કરોડથી વધુની રકમ બંટી બબલીની જોડીએ ખંખેરી લીધા હતા. ઉમરા પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ યુસુફ ખાન પઠાણ અને તેની પત્ની રિવ્યાના ખાન પઠાણ દ્વારા ઉમરા પોલીસ મથકની હદમાં આવેલ વેસુ ખાતે ઓફિસ શરૂ કરવામાં આવી હતી. ફેસબુકના માધ્યમથી નોકરી વાંચુકોને સંપર્ક કરી યુકેના વિઝા આપવાના નામે પોતાની ઓફિસ બોલાવવામાં આવતા હતા, જ્યાં બાંયધરી કરાર લખાવી 15 લાખ રૂપિયામાં યુકેના વિઝા આપવાની લાલચ આપવામાં આવતી હતી, જેનું એડવાન્સ પેટે વ્યક્તિદીઠ 5 લાખ રૂપિયા લેવામાં આવતા હતા. આ રીતે બંટી બબલીની જોડીએ કુલ 21 જેટલા નોકરી વાંચુકો પાસેથી 1.5 કરોડ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. કરોડો રૂપિયાની રકમ પડાવી લીધા બાદ નોકરી યુકેના વિઝા આપવાના નામે બંટી બબલીની જોડીએ છેતરપિંડી આચરી હતી. એટલું જ નહીં, પોતાની ઓફિસ બંધ કરી બંટી બબલીની જોડી ભૂગર્ભમાં ઉતરી ગઈ હતી, જ્યાં ધરપકડથી ટાળવા ભાગતી ફરતી આ જોડીને ઝડપી પાડવા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ગુનાની તપાસ આર્થિક ગુના નિવારણ શાખા સુરત ઇકો સેલને સોંપવામાં આવી હતી, જે ગુનાની તપાસ કરી રહેલી ઇકો સેલ દ્વારા બંટી બબલીની જોડી પૈકી આરોપી યુસુફ ખાન પઠાણને દિલ્હી ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. ઇકો સેલને માહિતી મળી હતી કે આ ગુનાનો આરોપી દિલ્હી ખાતે હાલ આવી રહ્યો છે, જે ચોક્કસ માહિતીના આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી યુસુફ ખાન પઠાણને ઝડપી પાડવામાં ઇકો સેલને સફળતા મળી હતી. જ્યારે ગુનામાં ફરાર આરોપીની પત્ની રિવ્યાના ખાન પઠાણની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.